દ્વારકાના એકવીસ ટાપુ ઉપર લોકોની અવરજવર કરવા પર રોક લગાવાઈ.
દ્વારકા જિલ્લાની સમુદ્ર સીમામાં આવેલા એકવીસ જેટલા ટાપુ પર લોકોની અવરજવર પર તંત્ર દ્વારા રોક લગાવાઈ છે. દેવભૂમિ દ્વારકા અધિક કલેક્ટરે જાહેરનામું બહાર પાડી આ રોક લગાવી છે. સમુદ્ર તટથી ત્રણ તરફથી જોડાયેલા દ્વારકા જિલ્લામાં આવેલ કુલ ચોવીસ ટાપુમાંથી ફક્ત બે ટાપુ પર જ માનવ વસાહત છે, ત્યારે સમુદ્ર રસ્તે દેશ વિરોધી પ્રવૃત્તિઓ ન ઘટે તે હેતુથી દેશની સુરક્ષાની દ્રષ્ટિએ એકવીસ જેટલા નિર્જન ટાપુ પર જવા તંત્રએ રોક લગાવી છે. આ એકવીસ નિર્જન ટાપુ પર કોઈ પણ વ્યક્તિ ધાર્મિક પ્રવૃત્તિના નામ પર દેશ વિરોધી પ્રવૃત્તિ હાથ ન ધરે તે બાબતે એ સુરક્ષા વ્યવસ્થા ચુસ્ત કરાઈ છે. તો ટૂંક સમય પહેલા જ સમુદ્રી વિસ્તારો પર મેગા ડિમોલિશન હાથ ધરાયું હતું, ત્યારે હાલ ચોથી એપ્રિલ બે હજાર ચોવીસ સુધી એકવીસ ટાપુ પર અવરજવરની રોક લગાવી તંત્રએ સુરક્ષા વધુ મજબૂત કરી છે.